બન્યો છે એ પાયાની અંદર અમારા હસમુખભાઈ રેવલભાઈનો પરિવાર, એટલે કે આપણો ખરેખર આપણો જ પરિવાર, આત્મબંધુ પરિવાર જ કહેવાય. આ પરિવાર આપણે મળ્યા અને તમને તો મળ્યા ત્રણ પેઢીથી, કેવલપુરને તો ફળ્યા હો. સો કેવલપુરને કેમ ફળ્યા? એ ચાહ પણ આગળ કોઈ ખેડી તો પોલીસ સ્ટેશન સુધી પહોંચી જનાર આપણે. આજે આપણને 22,500 સ્ક્વેર ફૂટ એટલે કે અડધો એકર જમીન આપણને આપ્યું, ત્યારે જિનાલય, ઉપાશ્રય, ધર્મશાળા. અને મારું એક જ સ્વપ્ન છે, ગજેન્દ્રપુરાને ગાંધીનગર બનાવો. તો પછી ખબર પડી ગાંધીનગર બાજુમાં જ છે, તો હવે દિલ્હી બનાવશું. મેં કીધું ચાલો. તો ખરેખર પુણ્યશાળીઓ, આ ગુરુદેવોની કૃપા અને અમારો ગજેન્દ્રપુરા પરિવાર બહુ સરસ ભક્તિમાં આગળ વધ્યા. ઘણીવાર ભક્તિ વલ્લભ મહારાજ સાહેબ કે છોટા બોમ્બ બડા ધમાકા, પણ હકીકત છે ને એમનો શબ્દ અમે નથી, પણ અમારા ભરતભાઈ બેસાઈમાં બે જિનાલય છે. કેટલા ગામમાં પણ છે ને બહાર 24 જિનાલય પણ છે. ઉમરવામાં ભક્તિ વલ્લભ વિજયજી મહારાજ સાહેબ બનાવ્યું, વચ્ચે ભેહાવી અને આ બાજુ ગજેન્દ્રપુરા. તો ઘણીવાર કે ગજેન્દ્રપુરા તમારું ગામ છે? મેં કીધું હવે 50-50, 50% ભેહાવી 50% ગજેન્દ્રપુરા. તો કે જ્યાં સુધી આપણને આ માથે ગુરુ વિના આપણું જીવન શરૂ નથી. તો પુણ્યશાળીઓ, માથે ગુરુ બનાવજો. સો ઇન્દ્ર ગુરુએ નુંગરા હતા અને સુંગરા બનાવ્યા. જૈન ધર્મનો પ્રસાર અને પ્રસાર ગુરુ ઇન્દ્ર સુરીશ્વરજી મહારાજ ગામ પરગામ કરીને જૈન ધર્મ. પહેલાં તો આપણને અહીંયા તો સ્વામિનારાયણ સંપ્રદાયવાળા પણ મળશે, નિરાણ સાહેબવાળા પણ મળશે, કબીર સાહેબવાળા પણ મળશે, રામચંદ્રજીવાળા પણ મળશે, રાયમુનિવાળા પણ મળશે, જૈન ધર્મવાળા પણ મળશે. આપણો પ્રદેશ અનેક સંપ્રદાયથી જોડાયેલો છે. શું એક માત્ર એક વૈચારિક જ ભેદ, બાકી તો નદી જાય, આખર તો સમુદ્રમાં મળે. શું મળે? તો ખરેખર આજે આપ ઊભા થાવ અને સંઘને ખરેખર તાળીઓથી વધાવજો કે આપણને કદાચ એક શેડો પણ શેડા જાય ને તો આપણે શું કરીએ? હગ્ગા ભાઈ હોય તો બોલવાનું બંધ થઈ જાય. બોલ, ખાલી એક શેરડી શેડાય છે ને રેવલભાઈ, તો આ તો આખી ભૂમિ આપણને અર્પણ કરી પુણ્યશાળી. આજે આ પરિવાર આપણને મળ્યો તો જ આ દાદા આવ્યા અને દાદા લલિતસન સુરીજી આવ્યા તો ધર્મ લાવ્યા. ધર્મ આવ્યા એટલે પ્રભુની કૃપાથી ગુરુ મળે અને ગુરુની કૃપાથી પ્રભુ મળે. મને કઈ ખબર પતાવો ને.
હમણે વાત થઈ આપણે. હાલો હાલો. ધર્મ ઘટે ધન ઘટે, ધન ઘટે મન ઘટી જાય, મન ઘટે તો બધાય માન ઘટે. ઓ યમ ઘટત ઘટત ઘટી જાય. પણ જો ધર્મ વધે તો ધન વધે, ધર્મ વધે તો ધન વધે, ધન વધે મન વધી જાય, મન વધે તો બધાય માન વધે. હો યમ વધત વધત વધી જાય. અમારા પડોશી છે અને મારા આદરણીય છે, એટલા માટે આ દુઓ મને યાદ આવ્યો.
તો પુણ્યશાળીઓ બધા તાળીથી વધાવજો કે આપણને આ પરિવાર પારસના દાદાનો પણ પ, બરાબર. બીજા નંબરે પ્રતાપસુરી મહારાજ સાહેબનો પણ પ, પૂર્ણાનંદ સુરી મહારાજ સાહેબનો પણ પ, અને હસમુખભાઈની સરનેમ એટલે એમનું પણ પ, એટલે કે પટેલ. એટલે એમણે પ પ બ બધા ફળ્યા. સો તો ખરેખર ખૂબ ખૂબ એમને આશીર્વાદ કે આજે આ નજારો જોઈ રહ્યા છે ને, આપણી 7 પેઢી તર એટલા સુખી થજો. કેટલા? 7 પેઢી. કેમ રેવલભાઈ? કે આ નિમિત્ત તમે લોકો બન્યા છે. આ ભૂમિ પાપીમાંથી પણ પાવન બને, અજ્ઞાનીથી પણ જ્ઞાની બને, વિકારીમાંથી પણ ત્રિકાળી બને અને સંસારમાંથી પણ સિદ્ધ બનવા માટેનું ખરેખર ભૂમિદાન, અન્નદાન, પિયદાન, વસ્ત્રદાન, એમાં આ ભૂમિદાન છે ને સાહેબ, બરાબર ને? આ ભૂમિદાન એટલે હજારો સંતો મહંતો આપણી આ ગજેન્દ્રપુરાની નગરીની અંદર હવે આવશે. શાના માટે?
કે જે ધર્મશાળા પણ છે, ભોજનશાળા પણ છે, આંબેલશાળા પણ છે, ઉપાશ્રય પણ છે, અને આજે આ કરોડના ખર્ચે ત્યાં જિનાલય બનાવશે. તો જેમાં ફૂલ હોય તો ભમરા ખેંચાય ના આવે, એમ આ આપણી વ્યવસ્થા હોય ને ત્યારે અનેક મહાપુરુષો ખેંચાય ના આવે. 50 વર્ષ પહેલા ગજેન્દ્રપુરા જોઈ લો, 25 વર્ષ પહેલા ગજેન્દ્રપુરા જોઈ લો, 5 વર્ષ પહેલા પણ ગજેન્દ્રપુરા જોઈ લો, ગયા વર્ષનું ગજેન્દ્રપુરા અને આ વર્ષનું પણ ગજેન્દ્રપુરા જોઈ લો. ગયા વર્ષે ખાડો જોઈને જોઈ લો અને અત્યારે હા ખરેખર આ કોની કૃપા? ગુરુની કૃપા અને પ્રભુની કૃપા છે. તો સાહેબ પાયાના સ્થાને તો લલિતસન સુરેશ્વરજી મહારાજા છે, આપણને ધર્મ પમાડ્યા. પેલી કોંગ્રેસ સરકાર હતી તો ઇન્દિરા ગાંધી રાજ કરતા હતા, હવે ભાજપ સરકાર. એટલે કે જે જે ગુરુ ભગવંતનું આવાગમન થાય એટલે તમારી હું નસ પકડી. શું પકડી? મને વાર ઘણી વાર કહે તમે ભેહાવીને તો તમે આ બાજુ કેમ બનાવ્યું? ભગવાન, ભક્ત અને ભાવના, આ ત્રણ વસ્તુ જોવાય. બેસી જાઓ. જો તો ખરેખર ત્રિદિવસીય મહોત્સવ છે અને ખરેખર આપણે તો કૃષિ પ્રધાન અને ઋષિ પ્રધાન. આ ઋષિ એટલે કે સંતોની ભૂમિ અને કૃષિ એટલે ભારતની ભૂમિ, એટલે શેની ભૂમિ? ખેડૂત. હા, તો ખેડૂત એટલે કે ખેડૂત ખાલી કમાતો નથી પણ આખા વર્લ્ડને જમાડે છે, સમજી રાખજો. એટલે અમને પણ ખબર પડે કે તમે આખો દિવસ કામ ધંધો કરીને થાક્યા પાક્યા હોય, પરંતુ જ્યારે પણ આવી ભાવનાની ભરતી આવે, ભક્તિની ભરતી આવે, તો ખરેખર આટલી સંખ્યામાં તમે આવ્યા છે ને, તમને પણ લાખ લાખ વંદન કરું. મને કે કોઈ આવશે કોણ અહીંયા રાતે, પણ ખરેખર બધા માટે તાલી પાડી લો કે ખરેખર આ ઉજાગરા કરશો ને, આ ઉજાગરા કરશો ને તો તમારે પુણ્યનું ભાતું. બાકી ભૂલડો હાચવવાનું છે ખેતરમાં શું હાચવવાનું? મેં એકવાર કીધું કે આપણે અત્યારે ઇલેક્શન ચાલતું હતું રેવલભાઈ, તો મેં કીધું અત્યારે ભાજપનું વાતાવરણ કે કોંગ્રેસનું વાતાવરણ? એમ તો કે નહીં, અમને ભૂંડળોનું વાતાવરણ છે એમ કે, કેમ કે પેલા થાળીઓ જ વગાડતા હી ને. શું તો ખરેખર ગજેન્દ્રપુરા માટે એટલું તો કહીશ કે આ તો મારો પરિવાર છે. શું કહું? દરોલિયા માટે પણ એટલું કહીશ કે આ મારો પરિવાર છે. આશીર્વાદ. ખરેખર કોક 12 વાગે એમનો પ્રોગ્રામ છે અત્યારે, એટલે ખાસ એમના માટે તાળી પાડી લેજો વિજયભાઈ માટે. ખરેખર આવતા રહેજો. હા, અને ખરેખર જાફા ગામની અંદર એ પણ આપણો પરિવાર, ભેસાઈ પણ આપણો પરિવાર. અનેકવિધ જૈન ધર્મની અંદર આજે હસમુખભાઈ, 60 દિવસ થયા આજે, એમાં 44 ગામ ફરીને આવ્યા. કેટલા? તમારે જેમની અડધા કલાકમાં ત્યાં. ગઈકાલનો એટલી બધી લાગણી, આટલી બધી. પીઠા ગામની અંદર સવારે 4 વાગે નીકળ્યા, 8 વાગે ત્યાં પહોંચ્યા, સત્સંગ કર્યો, વરઘોડો થયો અને ફરીથી 4:05 નીકળ્યો ને 8:30 વાગે એ રાતના પહોંચ્યો. શાના માટે? આપણા સમાજ માટે. અમને ઉજાગરા કરવા પણ ફાવશે ને ગમશે. ઊંડવનથી છોકરાઓ ક્યાં ગયા? ઊંડવનથી આવ્યા. માત્ર એક જ પ્રવચનનો પ્રભાવ. ત્યાં પર ગ્રુપ બનાવીને 20-22 છોકરાઓ આવ્યા. અત્યારે જે પદ્માવતી સ્ટુડિયો છે એનો દીકરો છે ત્યાં, યસ, સંદીપભાઈનો છોકરો. તો કે આપણને એક જ નક્કી કરવાનું કે ગુરુ ત્રણ પ્રકારે હોય. કેટલા? ત્રણ પ્રકારે. તો કે પહેલા તો લોખંડની નાવ જેવા હોય. કેવા? એટલે પોતે ડૂબે અને બીજાને પણ ડૂબાડે, એવા ગુરુ શું કામના? બીજા નંબરના ગુરુ કે એના ખબર, કાગળની નાવ જેવા. કેવા? કાગળની નાવ જેવા, એટલે પોતે થોડો વાર તરે, પછી રજનીભાઈ એ ભીંજાય જાય એટલે શું થાય? ડૂબી જાય. તો એ ગુરુ શું કામના? અને ત્રીજા નંબરે કાષ્ઠની નાવ જેવા, એટલે કે લાકડાની નાવ જેવા ગુરુ. કેવા? તો એ પોતે પણ તરે અને બીજાને પણ તારે. હવે નાની ખીલી જોઈ લો. નાની ખીલી તમે પાણીમાં નાખશો ને તો અર્જુનભાઈ શું થશે? ડૂબી જશે. પણ એ લાકડાની નાવ સાથે જો ખીલી જોઈન્ટ થઈ જાય તો ખીલી શું થાય? તરે કે ડૂબે? બસ ગુરુનું કામ આ છે. ઘણીવાર અમને દુઃખ લાગે. અત્યારે એટલી સરસ બધા ભક્તિ કરો ને, પછી જ્યારે હાઈવે પરથી આવો ને તો ધોરી ધોરી પોટલીઓ દેખાય. શું આવે? મેં એક જણાને પૂછ્યું, આ હોની પોટલીઓ? તો કે દૂધની પોટલીઓ. મેં ગધેડાઓ, મેં ગોંડો કે નહીં તમારો જ કે નહીં? મેં પણ હે હું કેવી દૂધની પોટલીઓ? હે અહીંયા વાવાઝોડે તો મારી બાજુઓ ફરે. મેં કહ્યું આફા કે કેમ આવે? હા, એટલે થોડાક સુધરી જજો, જે પિતા હોય એ જરા સુધરી જજો. અને મેં બાધા હાલતો જ નહીં. મેં હું કહું, થોડુંક પીને હુજવાનું, ધતિંગ નહીં કરવાની એમ. એટલે મેં પાછો વસેલો માર્ગ કાઢો. કેવો? હકીકત છે. પીવા વારોય મારો, ન પીવા વારોય મારો, પણ તમારે નીતિ નિયમ, આચાર વિચાર, વ્યવહાર, માતા પિતાના, વડીલોના, એના બધાનો વિનય વિવેક રાખવાનો. શું આ ધર્મસભા તો અમુક ડાચવામાં તો નાખીને બેહીને પાછા ભારું એ હા, થોડીક મર્યાદા રાખજો. શું આ કઈ સભા છે? હા, ધર્મ સભા છે, આ પ્રાર્થના સભા નથી આ. શું તમે દોત નહીં કરો? તમે ખાવા ટેવાઈ લ્યો છે. હે, મેં કીધું આ દોરી મકાઈના રોટલા હવે લાલ કેમ થઈ જાય એમ તો આ, હે, એટલે સુધરી જજો થોડા. તો ખરેખર આપણને આ ધર્મ માટે ગુરુ ભગવંતો જગાડે. હા, આ દુનિયાની અંદર આ ધર્મનું સરનું જ તમને તારશે, બાકી બધા ડૂબાડનારા જ છે. શું નક્કી કરવાનું? ભલે અમે પણ તમારી જેમ ફ્રેન્ડલી રહીએ, પણ નજીક આવવાનું, ગુરુના સંપર્કમાં રહેવાનું, તો તમે ચોક્કસ તરી જશો. શું એટલે માથે ગુરુ બનાવજો. શું આપણે એમ જ કે 84ના ફેરા ફરશો રે સમજણના વિના. શું સમજણ કયો? સહન શક્તિ અને સમજ શક્તિ જો બે આવી જાય ને તો આપણા જીવનની અંદર બધે તમે જીતી જાઓ, જાગી જાઓ અને આત્મામાં લાગી જજો. આ બધા સંતો આપણા સમાજના છે. આ ગાયને ગાય એની પણ રાઠવા સમાજ છે. નવીન પણ આપણો છે. મિતુલ લપને મહેન્દ્ર સાગર મહારાજ સાહેબનો ભત્રીજો છે. હા, આપણા નવીનભાઈ. હા, આ ઉતાર એવો આપણો જ કરે. તો વિચાર કરો કે આપણો સમાજ સુખી થયો છે, પણ વ્યસન અને ફેશન એમાં થોડાક તમે ખર્ચા ઓછા કરો. શું મેં ઘણી વાર કહું છું પ્રવચનમાં, 10 વાર 15 વાર બોલ્યો છું કે એક જણો કે કયું ડીજે આવેલું લા પેલું બોડેલી વાળું નરિયો ટીમલી રમે, કયું ડીજે આવેલું? સ્પાઈડર કે કયું? ટાઈગર એમ, ટાઈગર ડીજે આવેલું એમ તો બોડેલીથી એમ નરિયો ડોબો ટીમલી કૂદે એમ. પછી ખબર પડી કે મૂળાવાળું બે એમાં મિલ દીને એમ. તો આવા ધતિંગ કરવાના માપનારો શું સમજ્યા કે ને? લગન, ભજન અને મરણ, એવી રીતે જન્મ, જીવન અને મૃત્યુ. જન્મ પણ આપણા હાથની અંદર નથી અને મૃત્યુ પણ આપણા હાથની અંદર નથી, પણ જીવન તો આપણા હાથે છે ને. બી ફોર બર્થ એટલે કે જન્મ, સી ફોર ચોઈસ અને ડી ફોર ડેથ, ડેથ એટલે કે મૃત્યુ. હા, જન્મ અને મૃત્યુને સી ફોર ચોઈસ એટલે એવી પસંદગી કરી લેજો. શું એટલે નક્કી કરવાનું. એકવાર તો ગુરુ અને શિષ્ય બંને જતા હતા. એ કીધું કે બરાબર ગોમ નથી, આપણે બહાર જવાનું નહીં. તો બે દાડા નહીં જા અર્જુનભાઈ, પણ બીજા દાડે ચેલો કીધા વગર બહાર નાહી ગયો. ગુરુની આજ્ઞામાં નહીં રહે ને તો તમારા જીવન ધૂળ જ છે. તો પેલો ચેલો જતો રહ્યો અને પાછો ગેટથી પાછો વળીને આવ્યો. તો કે મેં નાની પાડી હાની પાડી, પાછો વળીને કેમ આવ્યો? તો કે સાહેબ સાહેબ ગેટ પર બહાર જો ને, પણ હારો ગધેડો નડ્યો એટલે મને સુકન નહીં થયા, એટલે પાછો આવી રહ્યો. એટલે ગધેડાનું કીધું માનવાનું, પણ ગુરુનું કીધું નહીં માનવું એમ. હે, સમજાય કે નહીં? એટલે કે ગુરુ કરશો તો આ જગત ગુરુનો મેળાપ થશે. રામચંદ્ર હતા ને, એને પણ શબરી એઠા બોર ખાધા. બોલો, એઠા બોર એવું તમે વ્યવહારિકમાં કહો છો કે નહીં? પણ એઠા બોર નથી ખવડાવ્યા. મારા રામચંદ્રજી આવ્યા તો મીઠા મીઠા બોર વીણીને, એટલે બોરો ખખેરે અને એને ચાખે, અને ચાખીને જે મીઠું હોય ને એ બોરનો બોર લાવીને ખવડાવતા હતા. હા, તો કે એઠા બોર ખાધા. એઠા બોર શું ખાધો? એઠા બોર નહીં, શબરીના એઠા બોર એમ નહીં, ચાખી ચાખીને. છો સમજ્યા કે નહીં? મીરા જેવું જીવન જીવવાનું. ઝેર પી લીધા તો પણ માથે કૃષ્ણને રાખ્યા માથે તો ઝેર પી ગયા પણ મૃત્યુ ના થયું. મહાવીર થયા, મહાવીરની સામે ચંદ કૌશિક હતા તોય તરી ગયો, ચંદના તરી ગઈ, ગૌતમ સ્વામી તરી ગયા. અમારા લલિત સૂરી સાહેબ મળ્યા તો અમે તરી ગયા, તો તમે હું કાં નહીં તરતા? હા હસમુખભાઈ, એકવાર તો એવું કીધું કે ઇન્ટરવ્યુ આપવા આવ્યો ગયો, પછી એને કીધું કે તમને ઇંગ્લિશ લખવા બોલતા ચાલતા આવડે કે નહીં? તો મારો બેટો પેલો રિવલભાઈ શું કીધું, તમને ઇંગ્લિશ ચાલે કે? તો પેલો કે દેશી હોય તો મૂળવાનું ચાલે એમ કે. હા, તું તો ઇન્ટરવ્યુ આપવા જેલો પીવા જેલો? હા, સમજાય છે મારી વસ્તુ? ગુરુને ઓળખો, ધર્મને ઓળખો. શું થોડુંક થોડુંક અમારી બાજુ આવતા રહો. શું બાકી ભૂંડરો જેવું જીવવાનું છે આપણે. બાર્યા બાર વાટે જાય ને તેરમી તું વેરો મેં. હકીકત છે. થોડા ખર્ચા ઓછા કરો. શું 5 રૂપિયાની વિમલ મરે અને બાપ બેટો ખાતા તો 10 રૂપિયા, 10 રૂપિયાની પોસ્પો ઠોકતા તો 50 રૂપિયા, 1500ની તો વિમલ ઠોકી જાય. કેટલે સમજાય કે ને? અને નક્કી કરો, આ વ્યસન ફેશનમાં થોડાક પાછળ આવો. હકીકત છે. અને નક્કી કરવાનું કે તમારા આંધળા ખર્ચા દેવા છે. કેવા ખર્ચા? આંધળા. પેટ્રોલના કેટલા ખર્ચા, તો આ ખર્ચામાં થોડાક લિમિટ આવો તો સુખી થઈ જશો. બાકી આપણે તલી અમને હાલે કે અમારે ગજેન્દ્રપુરામાં તલી વધારે પાકે, એટલે તલી પાકે એટલે આલ દેશ હોય એમ કે 10 જણા જોડેથી ઓછીના લઈ આવે, પછી દેખાવું જ નહીં. મારી વાત સમજાય કે ને? શું કહું કે આપણો માપ વિનાનો ખર્ચો. શું રેવલભાઈ એવો કે જે એમ કે ખરેખર પુણ્યશાળી આજે બહુ સરસ આનંદ મંગલ વર્તાય. આવતીકાલે દાદાની ધજા બરાબર બરાબર સવારે બહેનો અમારે ભક્તિવલ્લભ મહારાજ સાહેબને, જીનેન્દ્ર મહારાજને પણ સાંભળવાના છે. ભજન સાથે સત્સંગ પણ છે. શું અને અમને ખબર 12 વાગે જોન આવે ને તો 3 વાગે ટોળે લે. સાચી વાત કે ખોટી વસ્તુ? એટલે આપણે એવું ટેન્શન નહીં લેતા થોડુંક, પણ આવતીકાલનો પ્રોગ્રામ રેડી કરી લઉં છું. સવારે બધા યુવાનો જેટલી પણ તાલી પાડી છે ને બધા પૂજાના કપડામાં આવીને સવારે 6 વાગે 6:30 વાગે અભિષેક ચાલુ થઈ જશે. કેટલા વાગે? 6:30થી 8:30 અભિષેક તૈયાર થઈ જશે અને પૂરો થઈ જશે. ત્યારબાદ કલાક તમે ફ્રી થઈ જશો અને ફરીથી આપણને 9:30 કલાકે સત્તરવેદી પૂજા ચાલુ થશે. 9:30થી 10:30, 11 વાગે ધજા લહેરાઈ જશે. કેટલા વાગે? એટલે તમે એમ નહીં કહેતો કે એકાદ વાર ખેતર ઓટા મારી આવો, ધજા ચડી જશે, પછી બાજરામાં સીધા જજો, પછી એમ નહીં કરતા હોય. શું? અને 11:30થી 12:30 સ્વામી વાત્સલ્ય જમણવાર થઈ જશે. શાના માટે? શાના માટે કે આપણને ધરોલિયા ગામે પણ અશુભ પ્રસંગ બનેલો છે, આપણા જૈન ફળિયાની અંદર જ જૈન પ્રસંગ બનેલો છે ત્યાં, એટલે આ બધા સમાજને લઈને ચાલવું પડે. તો એના માટે આપણને વધારે સમય ન લઈએ. આવતીકાલે પણ અહીંયા ભક્તિ છે, આનંદભાઈ અને અશોકભાઈ આવશે. પરમ દિવસે સવારે મારું 10 મહિનાથી એક જ ટાઈમ જમવાનું 24 કલાકમાં, તો એનું પારણું છે. અને પછી અહીંયાથી બરાબર 4 કલાકે અમારો અહીંયાથી વિહાર જાફા ગામની અંદર છે. 2 તારીખે ત્યાં તૈયારી કરશું ને 3 દિવસ તારીખે ત્યાં પણ શાંતિના દાદાના નગર પ્રવેશ અને પાટલા પૂજન વગેરે થઈને નૂતન ઉપાશ્રયનું ભૂમિપૂજન અને ખનન વિધિ થશે. ગયા વર્ષે પણ ત્યાં ઉપાશ્રય બનાવ્યો, આ વર્ષે ગરોલિયામાં કે થાના પહોંચવાનું. 27 તારીખ જયશેખર મહારાજના પ્રવેશ છે ચાતુર્માસનો, અમારા આચાર્ય મહારાજ, ત્યાં ઘાટકોપર પહોંચવાનું. 3 તારીખે ઘાટકોપર પહોંચવા આપણે ગોરેગાંવ. 4 તારીખે અમારો પ્રવેશ અને 5 તારીખે અમારા વિદ્યુત મહારાજનો પ્રવેશ. એટલે આવી રીતે પ્રવેશ કરીને અમારો ચાતુર્માસનો પ્રવેશ છે, બરાબર? એટલે તમે ખેતરોમાં ને અમે રોડ પર છે, તો એ પ્રમાણે આપણે ટીમ આવી ગઈ બધી. પેલા ભાઈ આવી ગયા, નવીન, નવીન આવી,
સાહેબજી, સાહેબજી, સાહેબ. હા હા હાજી
નિરાગ મહારાજ. પણ એમણે એક ભક્તિ સાંભળશો, એના પેલા દીકરીઓ આવી જાઓ.
સાહેબજી, એક મિનિટ, એક મિનિટ ખાલી.
ભક્તિ એક જ સેકન્ડ જરા, દીકરીઓ જરા ભક્તિ ગીત બાકી છે.
હા,
પેલો મેકઅપ કરી કરીને આવેલો છે પાર, તે હોરાઈ છે કામ, તે હોરાઈ છે કામ. સાચું, આ ગરમી એ.
એટલે એક મિનિટ કેવું, હા, નિરાગ મહારાજ સાહેબ એક બહુ એમનો સ્વર પણ બહુ સરસ છે. હા, એટલે જેટલા પણ ભાગ્યશાળી છે દરેક જણ બેસજો, પરમાત્માની ભક્તિ સાંભળજો.
ચાલો દીકરીઓ આવી જાઓ.
હાજી,
આપણે આ જગ્યા ખાલી કરો આગળ, એ જગ્યા ખાલી કરો. ચાલો દીકરા, સોંગ લગાડી રેડી કર્યો. ચાલો મીઠી મીઠી તાળી પાડજો અને ભક્તિ કરશો અને તાળી પાડશો ને તો ક્યારે પણ ખાલી ના જશો.
પેલા વિજયભાઈ કહીને ગયા ને, તાળી પાડો તો મારા પ્રભુને રે, બીજી તાળી ના જોઈએ. હા,
નવીન તું આવી જા, આવી બે ગીત લઈ લેજો પછી. એટલે એની પછી પછી તું લે, પછી નિરાગ મહારાજ પતે, પછી બધાને લાભ મળી જાય ને. તમે આવતા રહો ને, આવી જાઓ, ઉપર ચડી જાઓ. ચાલો, હા, એ તો ગીત તમે તમારી જગ્યા સીટઅપ થઈ જાઓ. અમારે એટલા બધા સંગીતકાર છે, હવાર પડી જાય એમ છે. હા આવો ને. હા એ બહેનો, દીકરીઓ આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ પાછળ લઈ લો. હા બસ બસ, આમ જ, આમ જ, અમારી બાજુ ફ્રન્ટમાં જ રાખજો.
હોલ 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 હોલ.
ચાલો સ્ટાર્ટ. આ પાંચે પાંચ બાલિકાને આત્મબંધુ આરાધના ચેરિટેબલ ટ્રસ્ટ તથા ગજેન્દ્રપુરા જૈન સંઘ તરફથી 500 રૂપિયાની બક્ષિસ આપી દે, રોકડા કરી લો. હવે તો પછી લે ભક્તિ આવતો એટલે આવી જાય ને. ચાલો લો, ચાલો આવી જાઓ ફટાફટ. ચાલો અહીંયા આગળ આવતા. ચાલો સાઉન્ડ રેડી કરો.
માઇક મને અહીંયા આપો ને યાર.
એમનો અવાજ સાંભળવા જેવો છે. અને તમે બોલો ને ભઈલા, બોલો ચાલો.
એમને લઈ લેવા દો. હા, આપણે સાંભળવા આવ્યા છે.
હાલ હાલ હાલ. ખરેખર તો તમે બોલ્યા ભાઈ, અમને વિચાર આવે શું બોલું. નાનકડો પરિચય. આપણે આંબા લોઢણ કેવું ગામ માર્બલ નાખે ને હમણાં, એ મારા હતા. મારું એ કામ છે. નહીં કોયલ નહીં ઢેલડી રે, નહીં કોયલ નહીં ઢેલડી, નહીં પંખીનો નાદ, આટો થયો હે સોજણા કાળે. હમણાં આ બધી સત્સંગની.